ભરૂચના આમોદના પુરસા ગામના તળાવમાંથી એક અદ્ભુત મચ્છી માછીમારની જાળમાં આવતા તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય અને ભારે વરસાદ થતા પાણીનો આવરો વધતા જળચર પ્રાણીઓમાં પાણીમાં ખેંચાઈ આવે છે, ત્યારે પુરસા ગામના તળાવમાં એક અદ્ભુત મચ્છી એક માછીમારની જાળમાં આવતા મચ્છી લોક ચર્ચાનો વિષય બનવા પામી છે. પુરસા ગામના તળાવમાંથી મચ્છી મારતા એક મચ્છીમારની જાળમાં એક અદ્ભુત મચ્છી આવી ગઈ હતી. મચ્છીમારના કહેવા પ્રમાણે પાણી વગર પણ આ મચ્છી કલાકો સુધી જીવિત રહી શકે છે. મચ્છીને નિહાળવા માટે લોકોના ગામમાંથી ટોળા ઉમટી પડ્યા હતા, જ્યારે સ્થાનિકોએ આ મચ્છી ઘરે લઈ જઈ તેનો વિડીયો બનાવી આનંદ અનુભવ્યો હતો. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, આમોદ.